દહેગામ તાલુકાના સાપા ગામે બનાવેલ ગબ્બર જોવા માટે નવરાત્રીમાં લોકોની ભારે ભીડ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાપા ગામે ગબ્બર ગ્રુપ દ્વારા છેલ્લા સોળ વર્ષથી નવરાત્રી ઉત્સવ દરમિયાન વિશાળ નયનરમ્ય ગબ્બર બનાવવામાં આવે છે. વિશાળ જગ્યામાં તૈયાર કરેલ માટી અને પથ્થરોથી આ ગબ્બર બનાવવા સમગ્ર ગ્રુપના સભ્યો એક માસથી પણ વધુ સમય અથાગ મહેનત કરે છે. પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન આ ગબ્બરના દર્શનાર્થે નવરાત્રી દરમિયાન આજુબાજુના તાલુકા જિલ્લાના પચાસ હજારથી વધુ માઈ ભક્તો દર્શનનો લાવો લે છે. આ વખતે પ્રથમ નવરાત્રીથી ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી રહી છે. ગબ્બરના દર્શને આવતા ભક્તો પણ ગરબે ઘૂમ્યા વિના રહી શકતા નથી. આ ગબ્બર સોશિયલ મીડિયા અને યુટ્યુબના માધ્યમથી જ ખૂબ જ લોકપ્રિય બન્યો છે અને ગબ્બરના મુખ્ય આકર્ષણ ગરબે ઘૂમતી ઢીંગલી, માંચી બજાર, ચાંપાનેર કિલ્લો, ગબ્બરમાંથી નીકળતા ઝરણા અને તળાવ, વર્કિંગ ઇલેક્ટ્રિક ટ્રેન, અદ્ભુત ફુવારા, ઉડન ખટોલા, નયનરમ્ય ખેતરો, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ, માતાજીનો રથ, સ્ટ્રીટ લાઇટ, સુંદર લાઇટિંગ, જંગલ અને જાનવરો, મોબાઈલ ટાવર, ગબ્બર પર સતત ફરકતી ધજા સાથેનું નવું બનેલ મહાકાળી મંદિર, હસ્તકલા ઉત્તમ નમૂનાઓ, હોટલ ચકડોળ મહેલ, ગબ્બર ઉપર માતાજીના મંદિર પર સતત ફરકતી રહેતી ધજા વગેરે પૌરાણિક અને આધુનિક મકાનોના અદ્ભુત નજારો અને આ સિવાય જોવાલાયક ઘણું બધું છે. તેથી રાત્રે લોકો આ દ્રશ્ય જોવા માટે આવે છે.